dediyapada ના ધારાસભ્ય એટલે chaitar vasava આદિવાસીઓના એક મોટા નેતા બની ચૂક્યા છે, કારણ કે તેમના કામને લઈને આદિવાસીઓમાં તે લોકપ્રિય બન્યા છે. ત્યારે હાલ તો ચૌદ તારીખે અને તેના પહેલાં જે ફરિયાદ નોંધાઈ હતી જંગલની જમીન ખેડવાને લઈને, ત્યારથી chaitar vasava જનતાની સેવામાં નથી. પરંતુ આ વચ્ચે જ chaitar vasavaના પત્ની વર્ષાબેન વસાવા હવે એક્શનમાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ આકસ્મિક રીતે એક ગરીબ આદિવાસી પરિવારનું ઘર બળી ગયું હતું, તેમની મદદે પણ પહોંચ્યા હતા. શું છે સમગ્ર ઘટના, તેને લઈને હું આપની સાથે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar vasava આદિવાસી લોકો માટે ખૂબ જ લોકપ્રિય નામ બની ચૂક્યું છે, કારણ કે chaitar vasava પોતે કહે છે કે જ્યારથી તેઓ ચૂંટણી જીત્યા છે ત્યારથી તેઓ એક દિવસ પણ આરામ નથી કર્યો અને આદિવાસીઓના કામ કર્યા છે. ત્યારે chaitar vasava પર જે ફરિયાદ નોંધાઈ હતી ત્યારબાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા અને તે બાદ ચૌદ ડિસેમ્બરના રોજ chaitar vasava પોલીસ સમક્ષ હાજર થયા હતા. હવે હાલ તો chaitar vasava dediyapada ની જનતાની સેવામાં નથી, કારણ કે તેઓ પોલીસ કસ્ટડીમાં છે. પરંતુ આ વચ્ચે જ chaitar vasavaના પત્ની વર્ષાબેન વસાવા એક્શનમાં આવી ગયા. તેઓ એક ગરીબ પરિવારનું આકસ્મિક જે ઘર બળી ગયું હતું તેની મુલાકાતે પહોંચ્યા હતા. તેઓ dediyapada તાલુકાના કુટીલપાડા ગામે આકસ્મિક રીતે એક પરિવારનું જે ઘર બળી ગયું હતું તે તેને ત્યાં પહોંચ્યા હતા અને તેમણે તેમને ઇમરજન્સી જે વસ્તુઓ હોય, કરિયાણું, વાસણો, કપડાં વગેરે તેમને જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી હતી. તેમજ તેમને સાંત્વના પણ પાઠવી હતી કે તેઓ ચિંતા ના કરે, તેઓ ચૈતરભાઈ અને તેઓ તેમની સાથે છે. આ હતી તેમની મુલાકાત. તેમણે મુલાકાત દરમિયાન ત્યાં જે ગરીબ પરિવાર છે તેમને શું કહ્યું તે આપ સાંભળો.
ખોલો બે
અંદર
આવી જાય, આવી જાય.
આ પલંગ હટાવવું પડે એમ, અંદર નહીં જાય ઉપર.
હા તો લો.
જતું રાખજે.
થોડું પલંગ આ બાજુ લઈ લેવું.
બસ ચાલે હવે.
આના બધું જ બલી જ ગયું.
અનાજ બધું કપાસ ગયા, લાકડા ગયા, કપાસ ગયા.
હા, ખાવાનું બધું જ બળી ગયું એમ. રાતે બે વાગે પછી
રાતે બે વાગે, કઈ રીતનું થયું આ બધું?
રાત્રે બે વાગે શોર્ટ સર્કિટ થયું મેં
જીબી વાળા
છેલ્લું બા આયરું જરા ખોલો તો.
એમને પાછું ખરું ને કેજો હા કે આને લીધે થયું છે એવું નતું, બાકી લોકો લખતા નથી ને એટલે પાછું લોચો પડે છે. અમારે ત્યાં કાકડિયામાં આવું જ થયેલું.
કપાસ છ સાત ક્વિન્ટલ હતો, દાદર આઠ દસ ક્વિન્ટલ હતી, ડાંગર કેટલી હતી એ બધું લખવાનું.
તલાટી આવ્યા હતા કે નહીં?
બળદને બી પેલા બળદને વાછરડાના ને.
અમે આ તમારી કુટિલ ગામમાં આવેલા છે. તમારું ઘર બળી ગયેલું એટલે હવે તો આપણી વચ્ચે ધારાસભ્ય તો નથી ચૈતરભાઈ અત્યારે, પણ એમની ગેરહાજરીમાં હું અહીંયા વર્ષાબેન, ચૈતરભાઈની ધર્મપત્ની, અહીંયા જેટલી અમારાથી મદદ થાય એટલો સામાન અમે લઈને અહીંયા આવેલા છે. એટલે અમારાથી બનતી કોશિશ અમે કરીશું અને અમે તમારી સુખ દુઃખમાં અમે તમારા પડખે જ ઊભા છે, એટલે અમને સાથ સહકાર.
હાલ તો ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા એક્શનમાં આવી ચૂક્યા છે. આ એક્શનમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જો ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી ન લડી શકે તો ક્યાંક ને ક્યાંક પ્લાન બી વર્ષાબેન વસાવા લોકસભાની ચૂંટણી લડી શકે તેવો લાગી રહ્યો છે. તેની પાછળ જ હવે જ્યારે ચૈતર વસાવા લોકોની સેવામાં નથી, તેની બદલે વર્ષાબેન વસાવા લોકોની સેવામાં ઉતર્યા છે અને તેના ભાગરૂપે જ આજે વર્ષાબેન વસાવા આ ગામે પહોંચ્યા હતા અને તેમણે આદિવાસી પરિવારની મદદ પણ કરી હતી. એટલું જ નહીં પરંતુ તેમણે એટલું પણ આશ્વાસન આપ્યું કે તમને જ્યારે પણ જરૂર હોય તમે અમને કહેજો, અમે તમારી મદદે આવી જઈશું. અને હવે એ જ સવાલ છે કે જો ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી ન લડી શકે તો કદાચ વર્ષાબેન વસાવા પણ લડી શકે છે, કારણ કે અગાઉ જે આદિવાસી સ્વાભિમાન સંમેલન યોજાયું હતું ત્યાં પણ વર્ષાબેન વસાવાની એન્ટ્રી થઈ હતી, ત્યારે લોકોમાં ગજબનો ઉત્સાહ જોવા મળ્યો હતો. હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવા ચૂંટણી લડે છે કે પછી વર્ષાબેન વસાવા લોકસભામાં મેદાને આવે છે અને શું થાય છે તે સતત અમે આપને બતાવતા રહીશું. તેથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને તમે આ વિષયને લઈને શું માનો છો, કોણે લોકસભા ચૂંટણી લડવી જોઈએ તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.